હાલના સમયમાં લગ્નમાં થઈ રહેલ ખોટા ખર્ચ, અસહ્ય મોંઘવારી અટકાવવા તેમજ ગરીબ બાપની દીકરી પણ લગ્ન કરી શકે તેવા સારા આશયથી હવે નાના સમાજો સમાજની દીકરીઓના હાથ પીળા કરવા હવે આગળ આવ્યા છે. જેના ભાગરૂપે આજે વિસનગર તાલુકા રાવળ યોગી વિકાસ ટ્રસ્ટ દ્વારા સમાજની 32 દીકરીઓના સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા. ખાસ આ સમૂહ લગ્નના ભોજન અને મંડપના દાતા એવા કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ખાસ હાજર રહીને તેમણે દાંપત્ય જીવનમાં પ્રભુતામાં પગલાં માંડનાર 32 દીકરીઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. વિસનગર તાલુકા રાવળ યોગી વિકાસ ટ્રસ્ટ દ્વારા આ ચતુર્થ સમૂહ લગ્ન વિસનગર તાલુકાના ભાલક ખાતે યોજવામાં આવ્યો હતો. ખાસ દાતાઓના સહયોગથી અને સમાજના સહયોગથી આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો. વિસનગર તાલુકા રાવળ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ બલ્લુભાઈ રાવળના જણાવ્યા મુજબ અહીં ટ્રસ્ટ દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દરેકને ભોજન, પાણી, બેઠક મળી રહે એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. દેવેન્દ્રભાઈ રાવળ પ્રમુખ ગુજરાત યોગી વિકાસ મંડળ ગુજરાત રાજ્યના પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ સરકારે હંમેશા અમારા સમાજ માટે ખૂબ જ સારું કામ કર્યું છે. ખાસ કરીને સમાજના છાત્રાલય માટે ઋષિકેશભાઈ પટેલ ખૂબ સારું કામ કર્યું છે.
હું બલ્લુભાઈ કિશાભાઈ રાવળ ભાલક, વિસનગર તાલુકા રાવળ યોગી વિકાસ ટ્રસ્ટ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે હું સેવા આપું છું. ભાલક ગામની અંદર 32 વરઘડિયાના સમૂહ લગ્ન છે, જેથી ગરીબ લોકોનું પણ કામ થઈ જાય અને ભાલક ગામની અંદર અમે મંડપની, ચા પાણીની વ્યવસ્થા કરેલી છે અને મહેમાનોને કોઈ તકલીફ ન પડે એ પણ અમે કાળજી રાખી છે. ભોજન સમારંભ છે, એની પણ વ્યવસ્થા કરેલી છે. દીકરીઓને સારામાં સારી ભેટ પણ આપેલી છે અને અમે અમારી રીતે બનતા તમામ પ્રયત્નો અમે કરેલા છે. ધન્યવાદ. અમારા લોકલાડીના નેતા ઋષિકેશભાઈ પટેલ સાહેબ, જેઓ પોતે આરોગ્ય મંત્રી છે અને અમારા સમૂહ લગ્નની અંદર તેઓ ભોજનના દાતા પણ છે, મંડપના દાતા છે, વિધવા બહેનોને ધાબરાના દાતા છે. તેમના તરફથી ખૂબ સાથ અને સહકાર મળેલ છે અને આજની તારીખમાં પણ અમે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એ સાહેબ પોતે પણ આવીને અમારા સમાજની 32 દીકરીઓને આશીર્વાદ આપેલ છે.
આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજમાં એકતાના દર્શન થઈ રહ્યા છે. ખાસ કરીને તેમણે યુવાનોને વધુમાં વધુ શિક્ષણ લેવા માટે આગ્રહ કર્યો હતો. રાવળ યોગી સમાજે આજે એક છત નીચે સમાજની 32 દીકરીઓને લગ્ન કરાવી ખૂબ સારું કાર્ય કર્યું છે, જે બદલ તેમણે આયોજકોનો અભિનંદન આપ્યા હતા અને રાવળ સમાજ માટે જણાવ્યું હતું કે સ્વભાવે ગરીબ, માયાળુ પણ મહેનત માટે આ સમાજ મક્કમ રહ્યો છે. મહેનત કરવામાં ક્યારે પાછી પાની કરી નથી. ત્યારે આવનાર સમયમાં સમાજમાં સારા શિક્ષણનું વાવેતર કરી આવનાર પેઢી માટે ખુશાલી, સમૃદ્ધિ તેમજ વિકાસ માટે સહભાગી બને તે માટે આપણે કામ કરવાનું છે.
માટે સમૂહ લગ્નના આયોજન કરી એક છત નીચે આશીર્વાદ આપવાનું કામ તમે જે આ ચાલુ કર્યું છે એ હંમેશા ચાલુ રાખજો.
અને ખાસ કરી જ્યારે હવે રાવળ સમાજ એટલે સ્વભાવે ગરીબ, માયાળુ, પણ મહેનતે મક્કમ અને મજબૂત એવો આ સમાજ છે. મહેનત કરવામાં કદી એ પાછી પાની ના કરે. પરંતુ હવે આવતા સમયની અંદર સમાજના દેવેન્દ્રભાઈ અને બીજા કેટલાય આગેવાનોએ શિક્ષણની ચિંતા કરી છે. ભણવા માટેનું હોસ્ટેલ બનાવવાનું કામ એમને આદર્યું છે, પણ હવે ભણાવવાનું કામ આપણે કરવાનું છે. આપણા દીકરા દીકરીઓને સંપૂર્ણ શિક્ષિત થાય એ કામ કરવાની આપ સૌએ, ખાસ કરી માતા પિતાઓએ આ વાત હાથમાં પકડવાની છે. આ એટલા માટે કહી રહ્યો છું કે 20 વર્ષ પછી એક પેઢી બદલાય એટલે બીજી પેઢી જે એવી મજબૂત બની અને સમાજ અને ગુજરાતના વિકાસમાં યોગદાન આપે, જેથી કરી આવતા સમયની અંદર પ્રત્યેક કુટુંબની અંદર ખુશહાલી, ધન સંપત્તિ અને સંસ્કારોનું વાવેતર થાય. આ કામ આપણે કરવાનું છે. તો ગુજરાતના ખૂણે ખૂણાએ પ્રત્યેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નાના મોટા તમામ સમાજની મદદમાં આવવા માટે ઉત્સાહી હોય છે અને નાના મોટા કામમાં આવતો પણ હોય છે. અને ખાસ કરી ભાલક છે એટલે ભાઈ કુંવરજીભાઈ, ભાઈ શ્રી યુનોશ ઉત્સાહી સરપંચ તરીકે આ ગામની અંદર તમામ સમાજો માટે જ્યારે પણ જરૂર પડી ત્યારે આગળ આવી અને તન મન ધનથી એમને મદદ કરવાનું કામ કર્યું છે. યુનોસ અને કુંવરજીભાઈ બંનેને હું અભિનંદન આપું છું. સાથે પ્રમુખશ્રી પણ છે, અમારા તાલુકા ડેલિગેટ બેનશ્રી પણ છે અને સમાજના સૌ આગેવાનો અને યુવાન દોસ્તો અત્રે ઉપસ્થિત છે. તો આવતી પેઢી બનાવવાનું, આવતા સમયમાં આપણા બાળકોને મજબૂત બનાવવાનું કામ આપણે હાથમાં લેવું છે. સામાજિક કામ સમૂહ લગ્નથી પતી ન જાય, પરંતુ સમાજની અંદર, સામાજિક જીવનની અંદર કુટુંબ સમાજનું કેવી રીતે મજબૂત થાય, કેવી રીતે શિક્ષિત થાય, સંસ્કારોનું વાવેતર કેવી રીતે થાય, એ હવે રાવળ યોગી સમાજ મહેનતકશ સમાજ છે. આજીવિકા માટે સતત અને સખત મહેનત કરવા વાળો આ સમાજ છે. તો પોતાના દીકરા દીકરીઓ પણ ભણશે એની મને ચોક્કસ ખાતરી છે. અને આપ સૌ આવતા સમયની અંદર ભણતર ઉપર ભાર આપી અને આવતા સમયનું આપણું ગણતર અને જે આપણું ચણતર છે એ ચણતર કરે પેઢીનું, એવી ભાવના સાથે આપ સૌના આશીર્વાદ મળ્યા છે, ઉત્સાહ પણ મળ્યો છે અને હંમેશા સાથ રાવળ યોગી સમાજનો મને વિસનગરમાંથી મળ્યો છે. મારે કોઈ દિવસ બલુભાઈને કહેવા જવું નથી પડ્યું કે સમાજના આગેવાનો હવે આ ઇલેક્શન છે, પાર્ટીએ મને ટિકિટ આપી છે, મદદ કરવા તમે નીકળો. જાતે જ પોતે વાહનોની વ્યવસ્થા કરી પ્રત્યેક ગામની અંદર જે મહેલાની અંદર જવાનું હોય ત્યાં જઈ અને મારા વતી મત માગવાનું પણ કામ કરતા હોય છે. એટલે તમામનો હું આભાર પણ માનું છું. અને એમની મહેનત, આ સમૂહ લગ્ન છૂટ આપી હતી, જેટલા કરવા હોય એટલા કરો, વસ્તીની પણ ચિંતા ના કરો. આ વખતે રંગે ચંગે આ પ્રસંગ પાર પાડવાનું કામ મારું છે.